ભાજપ શાસિત જુનાગઢ મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. જુનાગઢમાં હાલ 70 કરોડના ખર્ચે નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન ચાલી રહ્યું છે. 2 દિવસ પહેલા જુનાગઢમાં પડેલા ધોધમાર વરસાદ દરમિયાન જ બ્યુટિફિકેશનની કામગીરી ચાલુ કરવામાં આવી. સિમેન્ટ કોન્ક્રીટના રસ્તાની કામગીરી ચાલુ વરસાદે કરવામાં આવતા કોન્ટ્રાક્ટર પર સવાલ ઉઠી રહ્યા છે. ચાલુ વરસાદે રસ્તાનું કામ કરતા 2 દિવસમાં જ રસ્તો બેસી ગયાનો આરોપ વિપક્ષે લગાવ્યો. તો બીજી તરફ આ મામલે ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ કમિશનરને તપાસ કરવા માટે રજૂઆત કરી છે.
મને પણ 2 દિવસ પહેલા ચાલુ વરસાદે આરસીસીનું કામ થતો વીડિયો મને પણ મળ્યો છે, એટલે કમિશનરશ્રીને વાત કરી છે અને એમને સૂચન પણ આપ્યું છે કે આવું કામ વરસાદની અંદર થવું ન જોઈએ અને આ શું કામે થયું છે એમની તપાસ થાય, એમની ઉપર કાર્યવાહી થાય અને બાકીનું જે પણ કામ છે એ વરસાદની સ્થિતિ જોઈ અને કામ કરવું જોઈએ. જે આ કામ થઈ રહ્યું હતું એ કામને ત્યાંથી રિમૂવ કરી અને ફરીથી નવું કામ થાય, કારણ કે એમાં સિમેન્ટ તો ધોવાઈ ગયો હોય આ પરિસ્થિતિની અંદર, તો એ બધું ક્લિયર કરી અને ફરીથી વ્યવસ્થિત ત્યાં કામ થાય એમના માટે જરૂરી સૂચન આપ્યું છે અને ભવિષ્યમાં આવું ક્યારેય ન બને એમની તકેદારી રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.